હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા. હાલો, ઉહુ કરી યાર. હે ચોકન? હા, કે મારી ઓળખાણ નહીં આલી? મેઠો મેઠો કે ચિયો હઈ ગયો, ચિયો હઈ કે ખાલી કઈ ગયા. ઝઘડાખોર ડોહો, ઝઘડાખોર ભાજી નાખી હમણાં. ક્યાં આવી ગયું તું હમણાં? હે, તું એકણા વાયકણા તું તું આય પછી ખબર પડે. છોકરા,
આયો.
ધોકો કાઢી લે, ધોકો કાઢી લે. આવ કન. હે
લડો કાકા, કને પતાવવાનો? અડો, કને મર્ડર કરવાનું?
હે, હવે કેના તું લે બે તેરે નામ કા કુત્તા પાડું ગોલકી ના આવું લેના કોઈ નહીં લાવવાની.
બોલો, પૂછ્યું કાકા. દાન.
ગોલકી ના ધોકો લેતા ધોકો.
કાકા, હારું હારું હતું મર્ડર કરવા.
મડર વાળીની જાને મને કમ પાડી દી હમણાં હોય ને.
તમે કાકા ધક્કા ખવડાવો.
અરે ને ચંપુડો ચોય ના જોથી ઝઘડો ગોતી ગોતી ના આવે એટલે મારું નામ વચ્ચે આવે ને આવે ને આવે. મેઠો ઝઘડા ખોલ, મેઠો ઝઘડા ખોલ. ના તમારા નામના કૂતરા પાડું બાબા દેજી ને. હવે
હાલો કાકા, કને પતાવવાનો? અડો ખાલી હવે.
ઉંદેડું મારવાનું હોય.
એટલે ઉંદેરું મારવા ધોકો લઈ જાવ તો છે.
ઉભે રે, પેલો ચંપુડો આવે. ચંપુડા ના બાદી ક્યાં આવે જો.
એ કોણ કાકા?
ચંપુડો રાયમલજીનો છોકરો.
ઓહો, ઓછો ઓછો ઓછો.
તું ક્યાંથી ઓળખી?
આ
તારો કાકો થાય એનો.
કાકો છે.
વાહ, રાયમલ ભાઈનો છોકરો એમ કહેવાનું.
ઓ એવું, હાલો.
આવજે માં શેતામાં જોવું હોય તો વળી. આ નહીં બોલતા એટલે જો કે ફાળે ચડે. હા, એટલે આઈ જાજે, આઈ જાજે. તારા વળી હોય ના બોલતા હોય એટલે લે જા જા, નકર એકી ધોકે લોબો કરી દઈએ. લે આ વળી લે જા, ન કવાય, હમણાં પડ્યો હશે લોબો હેડ થઈ. હોવા બોલતો નહીં ત્યાંમાં.
તો આપણે હોય એમાં આપણે ડુમચી ખાયા ગઈએ.
જય મૂર્ખાઈ મને લાગે યાર.
કોઈમાં તોકડા નહીં પડ્યું હોય, કાર ચડી રહી જોતા નહીં.
ચમ કાકા? પૂછ્યું ચંપુ ચિયો બોલે?
ધોકો લઈ લો, ધોકો પાડવા વાળી જ રાખો ડાયરેક્ટ.
ચંપુડો ચંપુડો થાય.
આ ચંપુ બા.
એ મેતાજી યાર, કાર નહીં યાર રેવા તો યાર પાડી જ નાખું હાલ.
અડો અડો, લો કાકા, ધોકો પકડો. અડો,
એક બેઠો બેઠો કોઈ ના થાય.
લો કાકા, ધોકો હવે લો. હું બીજો લઈને આવું.
મારા હામું પાવર કર.
ચો તું એમ કે ખાલી
આ પેલો રહ્યો કા
લો પકડો.
ચો તો
પાડી દે હળા તો.
અડો.
બોલે ગામમાં ભમરનો ફોન આવ્યો. હેલો, હે, ચિયો હતો એમ કે ખાલી તું એ યુ
લે યાર, ફોન મેલો ને યાર, ઓય માર કાલ નહીં ચાલો રે તો.
હે લે, 302 વાર 300 હાથ જ લાગતી
લે 320 ચમ ના રહી?
વાતો કરી યાર. બંકર ભાઈનો કોઈ હાથ ઉપર એટલે બંકો પડી નહીં ખાતું હોય. ઓય યાર,
એટલે ઓમ ઓમ કરી ઓમ ફ્ર લઈને ઓમ ઉડાડી મેલે એવું થાય.
અભી હારે જઈને કાઢી નાખું.
હા,
કાપી નાખે કાકા, તું કહું.
હે,
તા તો એક પાછળ ના પડતા.
તું ઘરમાં જા, તું ઘરમાં જા યાર.
ચમ કાકા? હું
તું રાજુ નેનો કહેવાય.
હે,
લેને હોય તો પૂરો કરી નાખે.
આ બે બંકા ગોઠેવા નહીં હજુ.
હે, હું નામ એનું? શંકરિયા. બે શંકરિયા કા નામ કા કૂતરા પાડું.
લે શંકરે લે કે ફંકરે લે, ઉડાડી મેલું ફર લઈ.
હે,
ઓય બંકાઈ પણ નહીં કાઢી કોઈ.
તારે તારે બખરાથી શંકરિયું નામ એનું. હું અભી કઈ કાઢું, તું બોલી નહીં.
ઉવા
હલે બે હારે એની ખબર પાડી નાખું. હલ્યા
લે દોડો, લે ચોઈ ગયો. એ આ આ આ લે મેઠા ચોઈ ગયો. લે મને મારો વર્ષે મને મેલી જતો. આ આ આ ચોઈ ગયો. અરે અરે અરે, પડું નહીં કાઢું એમ તો. ફોડ ફોડ ફોડે મારા ઓરચા ફોડે.
અરે
આઈ જા.
ખરેખર આ જબરું મને માથાને ફરેલું લાગે, પડ્યા પર દે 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 કરે. મારે નાહવું જ નહીં, પણ થોડી ઘણી એક બે તો સબસ્ક્રાઈબ દે.
લે મેઠા, લે તું છૂટી ગયો.
હે ભાઈ, શું હતું તમારે ઝઘડો? શું હતું? હે મેઠો બંકો ડેન્જર ડોન
બંકો તો તારા ઘેર.
લે આ હોમું બોલો છો કે બંકો એટલે તારા ઘેર એટલે તારા તું.
લે હે, શું હતું ઝઘડો એમ કે મને લે પેલા જો જોવા ચડી
લે હો જુઓ તો પટાવન કરો, પટાવન કરો.
નહીં. શું હતું કે ખાલી શું હતું?
મારી છે, મારી મારી.
પકડ ફોન પકડ.
એટલે દેહો મને હે?
લે પૂરો કરી દે હું દેવા વાળી.
એટલે તાકાત હે?
બે બંકાને છીએ ખાનદાની, શેટાઈ રહીને જોજો ઉછાળા મારે છે જવોની.
લે મેઠા ઉપર નાખો કા.
હું સમજી લે તું, હું સમજી લે.
આ કરો, આ કરો.
હા ડોહા વતને
હું તારે એટલે આ
તેરે નામ કા કુત્તા પડ.
આ મેઠિયા મારો ટોકો ભાજી નાખ્યો. આ મેઠિયા તું બદલો લીધા વગર રહેતો નહીં. મેઠિયા મારો ટોકો જો.
મારે ભોગને મત
માર માર, હજુ માર.
તને ચતરીનું ધાવણ યાદ કરે છે, તેતરીનું ધાવણ. મારા ભાઈના અડી
માર ઉપર નાખ ઝાડમાં.
મારા ભાઈના હાથ અડાડી, મારા ભાઈના હાથ અડાડી તું.
આ બંકાનું કોઈ નોમ લઈ લે, તું તાલુકા નોમ લઈ લઈ. આ મેઠા યાર પતંગ ખેલવાનો ટાઈમ નહીં યાર. ફોડ ફોડ. ઓ બાપા,
ગયા ગયા બંકો પકડી દે
આ બંકાનું તારે તું
લઈ જા. હે હે ગઈ છોકરો લઈ
લ્યો.
બોલ બોલ બોલી બોલી બોલીશ કદી નહીં બોલું.
બોલે હવે
પછા બાપા કે પછા બાપા
પૈસા બાપા નહીં, હવે બોલે ને તો રામ નામ સત્ય હોગા.
इसका नाम कहते हैं हमको पब्लिक जैसा वैसा नहीं कहती, हमको बंका कहती है। बाप हमारे बाप शरीफ था,
કના ગમમાં પાવર કરતો તો તું સાલા,
हमारे बाप शरीफ था लेकिन हम नहीं है। हमारे बाप शरीफ था लेकिन हम नहीं। ये देखना दो बंका ही ना वो साला काट दूंगा। સત્યનામ કુદરત તારા ખજાને ખોટી છુપડી એવા ગીતો વાગશે. સુધરી જજે ને કયા ગમે જ ગોતે નહીં ચડી હુએ
તને તો હું ઠુક્કી મારું ઠોસ, તારી હવા નીકળી જા.
પડીને કીધું પણ
ઉપર આમ ઉપર માય કાંગલી.
રાડે આવા
આવા ને આવા શીખા ગોમાં કેટલા ભર્યા.
તું એ રોછા લાકડે બળ્યો નહીં યાર.
ઓને તો ડાયરેક્ટ મારી નાખે એવું.
તું રે રોછા લાકડે નહીં મર્યો.
કોણ
તું ઉતારે તો કે જે કરવાના વહ એ કાલ કેસ કરવા જાવ તો
કજો હીરો કરે હા? એટલે કેસ કરે તો હો કરતો,
હું આ કરતો તારો બાપો પૂછાડા મેં નહીં જાય જેલમાં.
પછી આ બંકો, પછી આ બંકો હાથનો છૂટો હા.
તો આજનો છૂટો તો અમે તો રેતના છૂટા.
બોલાય પાછો બોલાય, જોવું હોય તો બોલાય.
ફોન તો જો, ફોન તો પડી ગયો જોજે. ભરે
ફોન જોજે આ સાઈડ પડ્યો જો,
ફોન પડી ગયો તો યાર ભરી.
બોલાય ખાલી બોલાય.
હેલો, છગનનો છોકરો બોલ્યો તા તારા બાપને સમજાઈ જાય નહીં યાર, ને કમર પડી પડી ખાઈ યાર. હમણાં
ઓય તો નેટ મરામાં બચ્યો હ.
હમણાં પડી ગયો તમને સત્યનામ બત્યનામ બોલ જાય તો હું તેને ખાલી સમજાઈ જાય કેસ બેસ ના કરો.
સત્યના ખોગા
હું
નકા બંકા કના હમુ પડે પૂછી લેજે.
લે શાંતિ રાખ કે યાર, તું યાર તું શાંતિ રાખતો નહીં હે. એટલે તારે લડવું હોય આજા આજા ખાલી પડી નહીં કધું હજાર
આઈ જા મેદાનમાં, આઈ જા, આઈ જા.
કાકો તો રે યાર, વાયર બદલવું હોય. હાલ કઈ ગયા કે હાલ આવું આ નહીં અધૂરું કરવાનું કે આ વાયર કેટલું પડે છે?
એ હવે હવે અલ્યા કેસ કરવા જવું હે.
લે કાકા, શું થયું? કુના પર?
પેલા એમના ઉપર, મેઠાભાઈ એમના ઉપર.
લે હાલમાં પર ફોન આવ્યો તો કીધું ઝઘડો કોક થયો તમારે?
અલ્યા ઝઘડો, મને માર્યો.
કેવો મારે આ બધા પોતા ભરો ભરો ભરો. શું થયું?
મને માર્યો.
તો મને તો એમ કહે કે સમજાઈ જાય છે ખાલી.
લે જબરજસ્ત જો.
એટલે કાકા લોહી બોઈ ને કઈ યાર.
સારું.
એવો મારે તમારે કેસ ના કરો હાલો તમે શેતાન હતો.
આપણે જ કેસ કરતા આવીએ.
લે મેઠા વાપ ચેટલા રહ્યો યાર, કાર નહીં ચાલુ રહેતો. આવે એટલે બોચી મળી નાહી જ દેવી પૈડ એટલે પૈડ.
બોલે તું બોલે જોડે
ઓ
અરે બેટા
ગામમાં.
મને આ સરપંચ કોણ આવ્યું લ્યા?
ઓય જા લે જાય આગળ કાકા તમે બધા લે
અરે અરે શું હલે?
કયો હ
બુધાય
હે
કદી આપ ગામમાં આપણી કોઈ બોચી પકડતી ને ના ચિયો વળી આવ્યો નવો.
કોને તો આજ તો પતાઈ દેવી.
પીઠ પાછળ ઘા કરીને બાયલે કહેવાય.
બુધા લે એ ડોહા બુધા મેઠાલાલ ભસો ડોહા ઓ મેઠા ડોહા
ઉઠા ઉભું ઉભું થા. ઊભું થા ને.
તમે લે મારા કાકા તમે મારે
ચિયાતા કાકા અમે નહીં ઓળખતા.
બોલી હે હે બોલી જય છાતી છે.
સાથી છોડ તું, સાથી કરે ઝાલા તું.
સાથી એટલે ગરમી તમ કરી લે
હે છોકરા છોકરા છાતી છે.
સાથી ની જો મારો મારે.
ઈ આ કાકો એટલે આ તો બે શંકર હ.
હે કાકો નહીં.
ઓય
હે આ છાતી છે.
શંકર તેરે નામ કા કુત્તા પાલુ.
હું આમથી બોલ લે મુહન તું બા કાકા બોલી દઈ
એ એ એ એ એ
લે આ
શું થાય તું?
થોડી ધડકઈ કર.
ચિત્તન ધક્કુ મેલ્યું
બોલે થોડી ધડકઈ કર. છોડી મેં લે હજુ કહું.
તું, યા કરે ધક્કુ મેલ્યો, ચિત્તન મેલ્યો. હવે ચિત્તન તને નહીં ગોઠ, નહીં ગોઠ એટલે નહીં ગોઠ.
એ ચિત્તા એ ના શેઠું જા ઘર તું તો તું ડોહો એટલે તને આપતો નહીં લે પાડી દે લેવાનો.
એટલે સેતુ તું જા. લે આ બંકો તો પાહો નહીં પડે.
હે બંકા બંકા
આઈ જો આ બંકા પાહા નહીં પડે.
હે આઈ જા.
આઈ જા તો નાખો તો. ઓ બાપા, ઓ બાપા,
શું હજા તા કેના
બાપા પછી નહીં પછી મારી કોઈ
શું હતું?
લે બંકા હું કરી તું?
બે
તો એ
દઈ દે. શું લે? હા આમ જગ્યા ઓય
તું તો જોડે રહીને માર ખવરાઈ બંકા.
ઓય અડે લે એ હજુ તો ઊભો કે
ઓવા
ઓકે ભૈયા હે अच्छा लगती नहीं, अच्छा लगती नहीं।
અડ્યો અડ્યો, અવાજ તો નહીં.
શું એમ કે છે?
जब तक तोड़ेंगे नहीं।
જબ તક છોડેગે નહીં,
ए बुरी शांति रही। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
જબ તક છોડેગે નહીં.
थू
એ તું વાળી
વાનથી થાય નહીં તો હવે હાથી ફરાવો.
તું હજુ મન તું લે મને ઓળખતો નહીં લે હજુ. માફી માંગ, મારા કાકાની માફી માંગો.
માફી માંગ, માફી માંગ.
પરે પરે બેઠો થવા દે પરે
માફી માગે એ કોક બીજા, એ આ નહીં.
લે તારા માફી માંગવી પડશે.
માફી.
તું હજુ મને ઓળખતો નહીં. એ ડોહા હજુ મારું સટક્યું નહીં, હજુ
દે દે મેઠા દે.
પડી નહીં કતું યાર.
તને પટાઈ દે. તું માફી માંગ.
હે દે દે.
એ
હે એટલે પતા ખેલવા ટાઈમ નહીં મેઠા.
માફી માંગ લે.
લે કાકા, પાડી દો પોડામાં ચોરો.
હા.
મરી ગયો તો હું જેલમાં જઈએ. તું તાર પાડી દો હીરા બોડા.
એ બંકો જો.
તું માફી માંગ લે, હજુ કઈ દઉં તું.
લે માફી.
માફી માંગ લે.
પડી નહીં કાઢું.
રાદો નહીં, રાદો નહીં. એ
લે હજુ મારે.
બંકા કાકા ટોકો ઉભો પડી નહીં કાઢું.
એ કાકા, હજુ કઈ દો, માફી માંગી લ્યો.
હા, જો વાપરીએ
લે માફી.
વાપરી લે નહીં
અમારા ડોહાને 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 ડોહન શેઠથી હેડ્યું આવ્યું હે. માફી માગે એ કોક બીજા કીધી એ કીધે પછી ઓય એ એ શાંતિ રાખ, પેલા શાંતિ રાખ, મોટું મેં દે ભરી.
પણ હે ઓમ થાય મારું હજુ તું મને ઓળખતો નહીં. કાકા શાંતિ રાખો, ભારો. પ્રેમથી કહું, તમે આ તો ડોહા એટલે તમારું મૌન રાખું હું.
હા, ડોહેલા કજ્યા વાળાનો કજ્જો બંકા છાતી પકડી.
માફી માગી લો. લે તું બંકો હોય કે ગમે તે હોય, મારા જોડે કશું નહીં આવે.
આ ચિત્રો વિફર્યો.
હજુ બે ડોન સમજાવું, સમજી તો પ્રેમથી.
અમે એક એક બાપાના ભણિયા રે, અમે
અરે આ કાકા બાપા.
કાકા ભારો, તમે સાઈડ પ્રેમથી સમજાવું કાકા,
બદમાશી ખેલાડી. પ્રેમથી એટલે વાપરજો, પ્રેમથી, પ્રેમની ભાષા એટલે હું
પ્રેમથી હોય તો કોઈ તારા
મનમાં રહી જો અને માફી માગી લો.
મોનમાં નહીં રહ્યું, સોનમાં નહીં રહેવું. લ્યો લ્યો,
હાથ પગ ના ભગાવા ને તો પ્રેમથી કહું માફી
ભરે ભરે
અમે મોનમાં નહીં રહ્યું, સોનમાં નહીં રહેવું.
માગી લો.
અમે તો ઉકેડમ રહેવું ચાલશે.
એ શાંતિ રાખ.
તો તમારે લડવું જ છે એમ ને?
જો લડવા માટે તારા બાપનું કામ, તારું અમારા છોકરા પર હાથ ના પડે.
તાર છોકરો પર બે હાથે પડતા.
તું તાર છોકરો નહીં, મને એ બધું નહીં પુહાય. મારા કાકાને તમે હાથ અડાડી ગયા નહીં, મને નહીં પુહાય.
લે તા કાકુ લાવ્યું, તા કાકુ.
અરે આ કાકાની.
એ તું ડોહા.
એ ભરે લે, એ
કાકા ભારો, તમે શાંતિ રાખો. હું હવે બોલો.
ભરે પ્રેમથીની ભાષા અમને ના આવડે એટલે તું જતો રે સાઈડમાં, તે તારી મારવા હોય ને મારી નાખું, બાકી લડી જ લેવું છે.
હા હા, અને કઈ
લડવું છે આઈ તો તને
કશી
જેથી મારવા તેથી મારી નાખી, બાકી લડી જ લેવું હ.
હેડો.
લડી જ લેવું. હા
એમની ડાયલોગ બાજી નહીં કરતા અમે.
હવે જીવ મોન બોન. હવે કાકા તમે જ્યાં
ભલ્યા અરે રે ને આપણે જીવત છે બંકા, એટલે આપણે કશું કરવું નહીં.
હા હા.
ફોલે ફોલે પ્લાન બનાવી પેલા બોલે ખાલી.
એ છોકરા વાય, તું વાય વાય. એ ડોહા તું સાઈડમાં રહેજે, નકર તને તો ફેંકી દે હું ફાર્મ લઈ.
હું કયો.
જો અમે માફી માંગી લે બધું પટાઈ દેવું,
તાર
હા હા બોલો.
પણ તું એ કમાઈ વાત. અમે અમારે શું, અમે લડી ગયા એટલે અમે આલુ ગાવા જોવે એટલે
અમારી શરત મોન. હા, આ લડ્યું, આ લડ્યું. અમાર પારણીએ ઝુલાવો પડે છોકરાઓ.
એ બધું આપણે ના
તું અપાય,
હા,
પુહાય કાકા.
તું બે પગ પકડ, હું બે હાથ પકડ.
હું મોટું ચાલુ ડાયરેક્ટ.
અમે આલડી ગઈ દીધું
કાકા
ગોપાલ ગોપાલ ગોપાલ
પકડા આલડી આલડી
કાકા કાકા આ બધું એ
ગોપાલ ગોપાલ,
ગોપાલ આય આય ભરે
કાકા કાકા
પારો પારો.
ભરે જો
એ કાકા
હા, લે મારો
ગોપાલ મારો.
કાકા આ બધું એ મને ના પુહાય કાકા.
પારણીએ ઝૂલે રે ગોપાલ મારો.
કાકા
દોડ દોડ.
એ છોકરા, શું થયું? અલે આ તારી ઉભો થા, ઉભો થા.
આ બાપા રે, આ ડોહા બોલાઈ ગયા કાકા યાર, નાહી ગયા ખુ.
એ હું થયું? ચો જ્યાં? હા, એમણે જવા દે. હેડ. તને કોઈ લાગ્યું નહીં?
ના કાકા, મારા કેવું નાશ્યું, મને ફૂગલાઈ ગયા મારા.
હેડ ઘરે.
હા.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.